આવી એક સાધના છે. ભક્તિમાં બધુંય મળી શકે તમને શ્રદ્ધા હોય તો, પણ યોગમાં એક એવી સાધના છે સીધી યોગમાં અદૃશ્ય થઈ શકાય. અમુક જગ્યાએ જ્યાં તમે ઈચ્છા થાય ત્યાં પ્રગટ પ્રગટ થઈ શકો, પ્રગટી શકો. અને એવું ક્યારે બને કે તમે યોગ દ્વારા અભ્યાસ કરી અને તમારું દિવ્ય દેહને તમે ધારણ કરી શકો, દિવ્ય દેહની પ્રાપ્તિ કરી શકો, ત્યારે આ બને. પછી તમારા શરીરમાં લોહી ન રહે, એ શરીરની અંદર દૂધ થઈ જાય. પછી તમારું દિવ્ય દેહની પ્રાપ્તિ થાય, તમે ગમે ત્યાં પ્રગટ થઈ શકો, ત્યાં તમે ગમે ત્યારે અદ્રશ્ય થઈ શકો. નારદજી પાસે આ શક્તિ હતી, માનસ પુત્ર હતા, ગમે ત્યાં પ્રગટે, સ્વર્ગલોકમાં, બ્રહ્મલોકમાં, વૈકુંઠ લોકમાં, પૃથ્વી ઉપર આવે, ગમે ત્યાં પ્રગટી શકે, ગમે ત્યાં જઈ શકે. એ યોગ દ્વારા દિવ્ય દેહની પ્રાપ્તિથી થઈ શકાય છે, એ કરી શકાય છે. એના દ્વારા યોગમાં ધીમે ધીમે આગળ વધવું પડે. એ આપણે ન કરી શકીએ તો બીજો રસ્તો છે ભક્તિનો રસ્તો, ભક્તિ માર્ગ. હે હરિ, હે હરિ, હે હરિ. મને તો આ ભક્તિ માર્ગ બહુ ગમે. નાનકડું બાળક છે ને એ કજિયા કરે ને એટલે માં બધું ઘરનું કામ મૂકી અને એ બાળકને ખોળામાં બેસાડી અને પછી બાળકને શાંત કરે, સ્તનપાન કરાવે, સુવડાવે, રમાડે. જ્યાં સુધી બાળક રડવાનું બંધ ન કરે ત્યાં સુધી માં જઈ ન શકે અને બધાય કામ છોડવા પડે. એમ તમને પરમાત્મા પાસેથી કાંઈ જોતું હોય તો તમને ડ્રાઈવરજન આપું છું, આજ રસ્તો બતાવું. અહંકારથી પરમાત્મા પાસે પહોંચાતું નથી અને કાંઈ મેળવી શકાતું નથી. જેમ બાળક રડવા માંડે અને માને દયા આવે, એમ પરમાત્મા પાસેથી રડીને બધી વસ્તુ લઈ શકાય છે. જીવનમાં જ્યારે મુસીબત આવે ત્યારે ક્યાંય જાતા નહીં, પરમાત્મા પાસે જઈને તમે રડવાનું ચાલુ કરી દેશો એટલે પરમાત્મા તમારે જે જોઈએ એ બધું આપવા માટે તૈયાર થઈ જશે. એક શાસ્ત્રોમાં મેં વાંચ્યું છે, ભક્તિ માર્ગમાં પરમાત્મા પાસેથી રડી રડીને બધું લઈ શકાય છે. અબ તું હી હૈ મંઝિલ, તું હી કિનારા હૈ, એક તું હી સહારા હૈ, યે મેરી અરજી હૈ, વો મેં બન જાऊं જો તેરી મરજી.
પરમાત્મા પાસે રડો. ક્યારેક જીવનમાં મુસીબત આવે ને તો એક રસ્તો બતાવું. દીકરાઓ કયું ન કરતા હોય, કોઈ આપને ઘરમાં સમજી ન હગે, પતિને કહી તો સમજી ન શકે, છોકરાઓ કયું ન કરતા હોય, ઘરનું વાતાવરણ થોડુંક બેડોળ થઈ ગયું હોય, અને ત્યારે ઘરમાં ભક્તિ ભાવકારવાળી સાત્વિક વ્યક્તિ પીલાતી હોય, જો કોઈને કહેતો એને દુઃખ લાગે, ન કહેતો સહન ન કરી શકે, અને બધાય સ્વચ્છંદી થઈ ગયા હોય, કોઈ કોઈનું માનવા તૈયાર ન હોય, ક્લેશ હોય, અશાંતિ હોય, તો ઘરની જવાબદાર વ્યક્તિને એક રસ્તો બતાવું છું કે કોઈને કહેતા નહીં. તમારા ઘરમાં જ દરવાજા બંધ કરી અને ક્યાંય નહીં, તમારા ઠાકોરજી પાસે સામે પલાઠી વાળીને બેસી જાઓ અને દર્દ સાથે દીવો પેટાવી એની સાથે વાત કરો, રડો. અબ તું હી હૈ મંઝિલ, અબ તું હી હૈ મંઝિલ, તું હી કિનારા. એને કયો કે હવે તારું એક જ ઠેકાણું રહ્યું, તું હવે મંજિલ છો, તું જ મારો કિનારો છો. તું હી સહારા, બસ તો હી સહારા હૈ. અબ ઓર ન મન ભટકે. હું બહુ માયામાં ફસાઈ ગયો, મેં બહુ દોડ્યો, બહુ જોઈ લીધું, બહુ દોડા દોડી કરી, પણ હે પ્રભુ હવે હું તારે શરણે આવ્યો છું. અબ ઓર ન મન ભટકે, આંખો રખ આઈ શ્રી કૃષ્ણ કે ચૌકટ પે, આંખો રખ આઈ શ્રી કૃષ્ણ કે ચરણોં મેં. યે ઇશ્ક બડી ચીજ હૈ, યે ઇશ્ક બડી ચીજ હૈ, રાજી કર દુનિયા કો યા ઉનકો કર આ જગતમાં બધાયથી સર્વશ્રેષ્ઠ છે પ્રેમ. પ્રેમ, પ્રેમથી આખી દુનિયા જીતી હગાય છે, યાદ રાખજો. અને આ દુનિયાને તમે પ્રેમ કરશો તો દુનિયા રાજી કરશો તો તમને દુનિયા મળી જશે. દુનિયામાં બધાને પ્રેમ કરવાનું ચાલુ કરી દો, નફરત કોઈને ન કરો, બધાને પ્રણામ કરો, બધાને પ્રેમ કરો, બધા આપણા થઈ જશે. તમને ધન દોલત મળશે ને દુનિયા તમારી મુઠ્ઠીમાં થઈ જાય. એ કરવું હોય તો રસ્તો બતાવ્યો, તો દુનિયાને પ્રેમ કરો, ઝઘડો નહીં, મારામારી નહીં, ક્રોધ નહીં, નફરત નહીં, પ્રેમથી જગતને જીતી શકાય છે. અને બીજું કે જો દુનિયા ન જીતવી હોય ને પરમાત્માને જીતવા હોય તો પરમાત્માને પ્રેમ કરો. રાજી કર દુનિયા કો, દુનિયાને રાજી કરવું હોય તો તારા હાથની વાત છે. યા ઉનકો કર રાજી, કા પરમાત્માને રાજી કર, તું સ્વતંત્ર છો, તારે જે જોઈએ, દુનિયા જોઈએ તો દુનિયા, પરમાત્મા જોઈએ તો પરમાત્મા, જે જોઈએ તે માણસ ધારે કરી શકે છે સાહેબ.